આજે 30મી જૂન 2024 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. જેમાં ભમરી ભરે ભારે ચટકો, પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે આપવા આપણો રંગ. સંત વિનારે સાચી કોણ કહે. નિષ્કુળાનંદ સ્વામીનો સત્સંગ આપણે કરી રહ્યા છીએ. બહુ અદ્ભુત રીતે સૌ કોઈને સમજાય એવા દ્રષ્ટાંત સાથે આપણને આપણો સાચો આત્માનો અસલી રંગ પ્રાપ્ત થાય એના માટે કહી રહ્યા છે કે સંત કદાચ તમને વઢે, ટોકે, તમારા સ્વભાવનું, દોષોનું, તમારી ભૂલનું ખંડન કરે, થોડી અવગણના પણ કરે, કદાચ વાતો પણ તમારી સાથે ન કરે, કદાચ તમારી સેવા પણ સ્વીકાર ન કરે, તો પણ એ માનજો કે તમારા આધ્યાત્મિક અંગનું ઘડતર કરવું છે. દિલમાં, દિમાગમાં, સમજણમાં, મનમાં, બુદ્ધિમાં, ઇન્દ્રિયો, અંતઃકરણમાં જ્યાં જ્યાં સાંસારિક કચરો ભર્યો છે, માયા બેઠી છે, એનો નાશ કરી પરિશુદ્ધ અને પરમ પવિત્ર બનાવવા છે. તમે અત્યારે જમીન ઉપર ચાલવાવાળા છો, પરંતુ સંતની કેટલી ઉચ્ચ પ્રકારની ભાવના છે કે જેવી રીતે જમીન ઉપર ચાલતી ઈયળ એને આકાશમાં ઉડતી ભમરી જેવી બનાવવી હોય તો ભમરી જેવી રીતે ઈયળને ટચકા મારે અને ઈયળ ટચકા સહન કરે તો આકાશમાં ગતિ કરવાવાળી ભમરી બની જાય, ભમરીના ભાવને પામી જાય.
તો સંત ઘણી વખત આપણને અંતર્યામીપણે આપણી ક્રિયા જોઈને, આપણું વર્તન જોઈને આપણને સાચી સમજણ આપતા હોય છે, કડવી વાતો કરતા હોય છે. વાત કડવી નથી, પરંતુ આપણી દિમાગમાં, બુદ્ધિમાં બેસતી નથી અને આપણે અનંત જન્મથી ક્યારેય પણ એ માર્ગે ચાલ્યા નથી, એટલા માટે આપણને એમાં પ્રતીતિ નથી આવતી. આપણે જે નાડું પકડ્યું છે એને છોડવા માટે આપણે તૈયાર નથી થતા. ભમરી ભરે ભારે ચટકો, પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે આપવા આપણો રંગ. જ્યાં સુધી આપણા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજનો મહિમા સહિત અને જ્ઞાને સહિત પરિપક્વ નિશ્ચય ન થાય ત્યાં સુધી આપણા કામ ક્રોધાદિક દોષો ટળતા બળતા નથી. આપણને આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર પણ નથી થતો. હંમેશા માટે સંતો આપણને કડવી વાતો કરે છે, સત્ય વાતો કરે છે, સનાતન વાતો કરે છે, સિદ્ધાંતની વાતો કરે છે. એકને એક બે જેવી, આજે પણ એકને એક બે, ગઈકાલે પણ એકને એક બે, અને ભવિષ્યમાં પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી 1 + 1 2 થશે એવી સૈદ્ધાંતિક સનાતન વાતો આપણને મહારાજની સમજાવે છે. આપણે માળા કરીએ છીએ, મંદિરે જઈએ છીએ, દર્શન કરીએ છીએ, દાન ધર્માદો કરીએ છીએ, પૂજાપાઠ કરીએ છીએ, સંતોની પધરામણી પણ કરાવીએ છીએ, સત્સંગ શિક્ષણ પરીક્ષા પણ કદાચ આપતા હઈશું, પ્રદક્ષિણા પણ કરતા હઈશું, યાત્રામાં પણ જતા હઈશું, સમય ઉત્સવનો લાભ પણ લેતા હઈશું. પણ આપણે મહારાજને જેવા સમજવા જોઈએ એવા સમજતા નથી. એટલા માટે વર્ષમાં એક બે વખત આધ્યાત્મિક શિબિરો કરવામાં આવે છે અથવા તો પછી પારાયણો, પ્રવચનોના કાર્યક્રમ રાખવામાં આવે છે. શાના માટે? આપણી અણસમજણ દૂર થાય એટલા માટે. સંત અને અસંતનો વિવેક પણ આપણી પાસે નથી એ સમજાવવા માટે.
સંત તો એક માળાના મણકા રે, એમાં કોણ નાના અને કોણ મોટા રે? આપણે તો બધા ભગવાન હરખા, કોને નાના મોટા કહેવાય? અથવા તો આપણા આધ્યાત્મિક માર્ગમાં, આપણા પારિવારિક કે સામાજિક જીવનની અંદર કંઈ પણ નાની મોટી ઘટના ઘટે તો એ ઘટનાનો દોષનો ટોપલો આપણે બીજા ઉપર નાખતા હોઈએ છીએ. તે સમયે આપણને વિચાર નથી આવતો કે અનંત કોટી બ્રહ્માંડની અંદર કંઈ પણ થયું, કંઈ પણ થાય છે ને કંઈ પણ થશે એ માત્ર ને માત્ર મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની મરજીની ઈચ્છા પ્રમાણે થાય છે. એ કલમની દ્રઢતા કરાવવા માટે સંતો આપણને કહે છે. સંતો આપણને કહે છે, સત્સંગમાં આવ્યા પછી મનગમતું મૂકવું અને સંત કહે તેમ કરવું. આ દેહના અને કપડાના, ખાવાના, પીવાના, જોવાના, ઉઠવાના, બેસવાના, હરવા ફરવાના વિચાર છોડી સંત અને ભગવંતનું ચિંતન કરવામાં આવે. જેવી રીતે આ ઈયળે કેટલા કેટલા સમય સુધી ભમરીનું ચિંતન જ કર્યું છે, 24 કલાક. હમણાં ભમરી આવશે, હમણાં ડંખ મારશે, હમણાં ભમરી આવશે, હમણાં એની વૃત્તિ ભમરીના આકારે બની ગઈ. ગોપીઓ કૃષ્ણમય બની ગઈ હતી, કારણ કે દૂધ દહીં વેચવા માટે નીકળે, ગાયો દોતી હોય, પાણી ભરવા માટે જતી હોય, રસોડામાં જમવાનું બનાવતી હોય, તો પણ એને કૃષ્ણ જ દેખાતા હતા. દિલ દિમાગમાંથી ભગવાન કૃષ્ણ વિસરાતા નહોતા. દધ્યાદિકમ જે શ્લોકની અંદર કહેવામાં આવ્યું, વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદવોચત ગોવિંદ દામોદર માધવેતિ. અખંડ સ્મરણ છે એ ઉત્તમ પ્રકારની ભક્તિ છે. જે વાત શ્રીજી મહારાજે મધ્યના 31ના વચનામૃતમાં કરી કે મનન દ્વારા જો બ્રહ્મનો સંગ કરવામાં આવે તો જીવનો જીવભાવ ટળે ને જીવમાં બ્રહ્મના ગુણ આવે. બ્રહ્મભાવને પામવા માટે ભગવાનના સુખે સુખિયા થવા માટે સંત અને ભગવંતનું અખંડ સ્મરણ કરવાની જરૂર છે. ભૂલી જવાતી છો બધી લાખો કિતાબો સામટી. કદાચ તમે ગીતા, ભાગવત, રામાયણ, વચનામૃત, સ્વામીની વાતો, નિષ્કુળાનંદ કાવ્ય, ભક્ત ચિંતામણી, સત્સંગી જીવન, આ બધા ગ્રંથો કંઠસ્થ કર્યા હોય અને કદાચ તમારા શરીરમાં કોઈ બીમારી આવે, વૃદ્ધાવસ્થા આવે ને ભૂલી જવાય, રાતના 2 વાગે ઉઠાડીને તમને પૂછવામાં આવે કે આ વચનામૃત બોલો, તો તમે કડકડાટ બોલી જાઓ. એની જગ્યાએ એક શબ્દ પણ યાદ ના આવે, વૃદ્ધાવસ્થાના કારણે, બીમારીના કારણે ભૂલી જવાય, તો તમે જોઈ જાતની ચિંતા ન કરતા. ભૂલી જવાતી છો બધી લાખો કિતાબો સામટી, જોયું ન જોયું છો બને પ્રભુ એક યાદી આપની. કદાચ સંત અને ભગવંત ઉત્સવ સમયમાં આપણી સામે જુએ કે ન જુએ, આપણને મળે કે ન મળે, આપણને બોલાવે કે ન બોલાવે, પરંતુ આપણને જો એની યાદ હશે, એનું સ્મરણ થતું હશે, એમાં પ્રીતિની આત્મબુદ્ધિ થતી હશે, તો આપણો ઈયળપણાનો ભાવ, જગતની જમીન ઉપર દોડવાવાળાપણાનો ભાવ ટળી જશે ને આકાશની અંદર આપણે વિહાર કરતા ઉડતા થઈ જશું. દોડવાની વાત નથી, ચાલવાની વાત નથી, આકાશમાં ઉડવાની વાત છે. અને આકાશમાં ઉડવા માટે દેહભાવને ટાળવાની જરૂર છે, સ્વભાવ પ્રકૃતિને બાળવાની જરૂર છે. સંત કહે તે પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસ અને મહિમા અને પ્રેમથી કરવાની જરૂર છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને સાદું સીધું દ્રષ્ટાંત આપીને સમજાવે છે. જેમ ભમરી ભરે ભારે ચટકો, પલટવા ઈયળનું અંગ, પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે, આપવા આપણો રંગ, આપવા આપણો રંગ, સંત વિના રે સાચી કોણ કહે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.